કેમ વેલા વેલા?
એને એમ કે આપણે વૈયા ગયા.
એટલે વેલા વયા ગયા તો કે હાલો વેલા ઉઠી જાય એમ. Good morning.
Good morning Amba Amba.
Amba Amba. સરસ પરફ્યુમ છાંટી દીધું ભગવાનને.
હા,
ફૂલ.
હમ સરસ.
છે તો ઉપયોગ કરી.
હમ
આ ઘર મંદિર છે, આ મંદિરમાં એ લોકો છાંટતા હતા તો ઘરે છે.
હમ હમ
બાર ફૂલેથી ભગવાનના કેવી સુગંધ આવે.
રેડી ચા?
બસ ગરમ થવા દો, તમને ગરમ જોશે ને એટલે.
હાલો.
અમે રેડી છીએ જવા માટે. હવે કહેવાનું છે ક્યાં જવા માટે?
સોમનાથ.
અમે જઈએ સોમનાથ દર્શન કરવા શ્રેયભાઈ એમના વાઈફની સાથે. અને અહીંયા અમે ભાઈની વેટ કરી છીએ, અમારે થોડીક વસ્તુ એમને દેવાની છે.
ના.
મજામાં? Bye, good morning.
Good morning. આ જય ભગવાન મહાદેવ.
હા Sata સાહેબ, રેડી રેડી ભાઈ.
રેડી? ના મોય જો પાણીની બોટલ બબે કમ્પ્લીટ, હર્ષિવની અલગ, એની અલગ.
એ એક ઠંડુ છે, એક ગરમ છે, બધું નેપકિન હોય કઈ.
હા હા, તમે ભૂલી ગયા ને? આમ જો,
પાણીની બોટલ અમે ભૂલી ગયા.
આ માખી અંદર આવી ગઈ.
જાઓ કે
અત્યારે લગાવી છે આ જારી કે લગાવેલી છે?
લગાવેલી છે.
આંગળી દબાવવાની.
આ છત્રી છે ને આટલું લીધી જ.
છત્રી વરસાદ આવે ને ગમે ત્યારે.
ઓકે, ફૂલ તૈયારી એમ ને?
તૈયારી યારે હું આવ્યો.
અરે વાહ,
કાંઈ નહીં.
હર્ષિવ આવી જાય અહીંયાથી કે અહીંયાથી આવું?
હું
ફૂલ તૈયારી આવ્યો છે, ફૂલ તૈયારી.
જલ્દી બેટા, સીટ પકડ લે.
પાછળ આવતો રે હર્ષિવ, પાછળ આવતો રે.
નો, આગળ વધારો.
મજામાં. કેમ છે Anand?
બસ મજા મજા મજા.
આ શું છે?
બસ મજામાં.
શું એ મોબાઈલ સ્ટેન્ડ છે બેટા.
આ શું છે?
હર્ષિવ અહીંયા આવતો રે પાછળ.
ના, પાછળ નહીં, આગળ.
ગોંડલ પહોંચ્યા ત્યાં અમારો એક નાનકડો બ્રેક આવી ગયો છે ચા નાસ્તાનો. હા, હાલો ચાલુ કરો થેપલાથી, થેપલા થેપલાથી. જો મમ્મી થેપલું આપે.
અલે રોલ કરી દીધી.
હા હા. આજે થેપલા, વણેલા ગાંઠિયા, ચા અને હોટલનું નામ છે શ્રી.
હર મીલ કપથર તુમ.
જીરો વાળી, જીરો મીઠું.
ભાઈ,
મને ગમે ત્યાં મસાલા છાશ જોઈએ, સાદી નહીં ચાલે. મેં પેલા તમે ચાખી જો.
આ છાસની બોટલ જોઈને ઘણાને આઈડિયા આવી ગયો છે ક્યાં બેઠા છે જમવા. લઈ લે, લઈ લે.
ક્યાં બેઠા છે જમવા?
આજે લસણ ડુંગળી વિનાનું ઊંધિયું અને લસણ વાળી ઢોકળી.
એક છાશ લે.
પાપડ. હા, પણ મને એમાં તમારે નંબર દેવાના હતા ને નંબર હજી નથી નાખ્યા. સવારે નીકળ્યા હતા અને ફાઇનલી અત્યારે બપોરે બે અઢી વાગે પહોંચી ગયા છીએ. એકદમ નિરાતે નીકળ્યા હતા, રસ્તામાં બ્રેક લઈ લઈને.
મહાદેવ મહાદેવ.
અને સોમનાથ દાદાના દર્શન હવે ફાઇનલી બપોરે કરશું.
ધજન દર્શન કરી. યસ.
યસ, ગોગલ્સ બોગલ્સ પહેરીને હો.
હા,
જો દાદાની ધજા દેખાય છે. આ કોણ જાય છે આગળ
ખબર નહીં, કોક છે, બે
આવી રીતના?
બે બહેનો છે, બે બહેનો છે, એ જઈ રહ્યા છે.
હમ
તડકો લાગતો હોય એવું લાગી રહ્યું છે,
એવું છે.
પણ વાતો સતત ચાલુ છે.
હા હા, વાતો ચાલુ છે.
ગમે એટલો તડકો હોય, વાતો તો સતત સતત અવિરત ચાલુ છે. હેતલ, હા, એ એ લોકો
બોલો, અમે આમ જ જોઈ
એ લોકો જ છે, એ લોકો જ.
હા,
શકીએ આમ.
આપણે રિટર્નમાં બધું
ઘણું ફરી ગયું છે, ચેન્જીસ થઈ ગયા છે ઘણા. ભાઈ, આ બાજુ છે ને બધી દુકાનો ની ઓલી માર્કેટ હતી, આમાં લઈ લીધું.
એ બધું એને આમાં લઈ લીધું. અહીંયા સુધી તો આપણે પાર્કિંગમાં આવતા,
આ સુધી પાર્કિંગમાં આવતા. આયા જો ડાયરેક્ટ વાં સુધી દરિયો દેખાવા માંડ્યો.
સીધા એક લટેરી આવી ગયો.
અને વાં બધું સામાન. આ બાજુ આપણે ઓલું હતું લોકર નહીં.
લોકર નહીં, અહીંયા જ હતું. હવે અહીંયા આ રહ્યું, અહીંયા આગળ.
લીધું કાંઈ તમે?
બ્રેસલેટ એક જોયા હતા પણ મળતા નથી ઈ સેમ. નહીં તો દાદી પે દાદી પે દાદી તમે લેવા ઉભા રહેશો તો હું જો.
હવે ટાઈમ પૂરો થઈ ગયો છે,
આ મસ્ત છે જવા મોતી વાળા.
ટાઈમ પૂરો.
એમ હજી ચાલુ જ નથી.
આ તડકો લાગે છે બાપા.
તમે કેટલી સ્ટાર્ટ કીધું હતું ટાઈમ?
તમે બે જણા જોતો તો ખરી.
પાકીટ દેતા જાવ પછી જાવ.
હા, પા દઈ દઉં, પેલા જોઈ લે તું. તડકામાં ગમે ત્યાં છાયા ગોતીને ઊભા રહીને ન્યા ઊભા રહી જાય ગમે ત્યાં જોવા. પેલા શક્તિ કપૂરના એની જેમ કરવાનું છે. આયા હું તો કુત્તો લેકે જાઉંગા.
એવું કઈ નથી, ગમે તે એટલે ભાવ પૂછ્યા એને, પણ એને ન કીધા બરાબર ભાવ.
હમ ચાલો, જેન્ટ્સ ની હાલત જો, બિચારા કેવા છાયા ગોતી ગોતીને ઊભા હોય છે.
એને ડમરું જોતા હતા ઈ. આર્યા તું ઓલા વ્હાઈટ કહેતી હતી ને,
અંદર જવાનો ટિકિટ ચાર્જ છે પાંચ રૂપિયા.
સાયકલિંગ કરવાનો વીસ.
સાયકલિંગ સાયકલિંગ કર્યું એક કલાક તો વીસ રૂપિયા. કપલ સાયકલિંગ ના ચાલીસ રૂપિયા. કરવી કપલ સાયકલિંગ?
તમે કરી શકશો?
તું શું સમજસ મને?
હા તો લઈ લે, હું કરી ચાલ. જોઉં છું કેટલી વાર કરો છો.
પાણી પી લઉં પેલા નાળિયેર, પછી વિચારું. પછી અમે કપલમાં જ કરશું સીધી સાયકલિંગ.
અચ્છા, એવું છે. અહીંયા અહીંયા હર્ષિયો, અહીંયા પાછો ક્યાં બાદ જાય?
ઓહો, કલ તો બધી મારી જેવી છે હવા આવે
કેવી સાયકલ છે જો.
જૂની.
પાણી પાણી વાળા હો.
પાણી વાળા જોઈ છે, પાંચ જોઈ છે, કઈક સરખું કરજો.
કેજો હો કઈ
જાવ ને.
હજી ચાલુ નથી કર્યું ને તું કર તો સ્ટાર્ટ કરે. કરવાની જો તું વ્યવહારિક. આપણે દેવાના છો પેટ્રોલ ના Anand દે દીધા, ખાવા પીવાના આપણે દેવાના.
હે
યાદ બી કરાવ, સાચું કહું. હા હેતલ, પૂછીને લેજે, પૂછીને લેજે હેતલ.
કાંઈ કર્યું નહીં એને ભાવ તાલ. મેં કીધું આપણે આ કોકને સ્કિલ શીખવા મળે. આ એક એમને કઈ ખરાબ વસ્તુ છે?
મોનો મોનોપોલી રાખવાની વાત છે, સમજો,
આ મોનોપોલી કોઈને બીજા નો શીખવા જોઈએ.
કોઈ બીજા નો શીખી જાય
ઓલી અંગૂઠો કપાવી નાખ્યો તો એના જેવી વાત છે.
ભાઈ પેલા જ કહી દીધું તો હું ભાવ નહીં કરું, પછી શું કેવું?
એવું ન એમ હાલે જ નહીં, એવું તો તમે બધાય કહે.
તમને કે પચાસ વાળા એટલે ચાલીસ વાળા પચાસ વાળા.
નથી ડીલ આગળ વધતી નથી.
ધીમે ધીમે જરાક ઓલા આજુબાજુ વાળા આગળ છે ને પછી.
આમને કાંઈ ન હોય જો, એને એમ હોય અમને અહીંયા સી વ્યૂ આવતી આવી ગઈ એ મોટી વાત છે.
એ ખમતી દર, એ પણ એ ખમતી દરના ઘરના છે.
ભાવ કરવો હોય તો હા
અમને પાંચ દસ રૂપિયાનું કાંઈ ફેર પડે.
હા લ્યો જો
હા એમ, આ એમ હોય એમ.
આ તડકામાં વયું જવું એના કરતા દસ રૂપિયા વાપરી નાખવા.
એ અમારે બોલો લ્યો,
વાપરી નાખો હારા
પછી દવાખાનામાં ખોટા હજાર બબે દવાખાનામાં દાખલ થાય ને હજાર બે હજાર દેવા.
ક્યાં વયું જવું છે પણ
દેવા.
નારિયેળ પાણી ને દવાખાના સુધી ક્યાં પહોંચ્યું પણ?
અરે એ કઈ એવું કઈ રાહ ન જવાની હોય.
તડકો એવો લાગી ગયો, અમે સહન નથી કરતા હવે તડકો હવે.
બોલો લ્યો, આવા છોકરાઓ હિંચકા ખાય તડકા નામ જોવો તમે.
પણ એ છોકરા હતા ત્યાં તો અમે ખાતા કે.
આ એસી આને જ આદત બગાડી છે એસી માં રહી રહીને મારી.
હું એટલે તો અહીંયા લઈ આવો આમ તમને સી વ્યૂ મળે જોવા. હે આનંદભાઈ,
હા, આ જે નજારો છે એના આટલું નારિયેળ પીવા અમે બે કિલોમીટર હાલ્યા તો અહીંયા નારિયેળ પાણીમાં.
બે કિલોમીટર નથી, બસો મીટર આયલા છે ભાઈ.
ટિકિટ ના દઈને પછી
આગળ નારિયેળ વાળા ઘણા વયા ગયા.
એ એ નો મજા આવે. આવો પવન આવત ને
હાલ્યો, હજી તમારે ઊંટ
શું થયું, ડીલ થઈ કે નહીં?
ડીલ પતી ગઈ માં બધી
હા
પતી ગઈ. હાલો ને, હજી તમારે ઊંટ ઉપર બેસવાનું.
થઈ ગઈ ડીલ તો કરી દે. તમે શાંતિથી બે હાથે પકડ, પડવું ન જોઈએ.
હાલે રિયા, હવે સી વ્યૂ લેતા લેતા અમે પી શકીએ છીએ.
તમે પી લ્યો.
હાલો, હું લઈ લઉં છું તમારો સિનેમેટિક વિડીયો. બે જણા બેઠા હોય ને. હાલો હાલો.
હજી આ બાજુ જો, આમ
હા, આંટી ની આવે થોડુંક જો,
હા, આ સાઈડ મારી સામે, એટલે આપણે વિડીયોમાં આવી જાય. પીવાનું આમ
એને કે વિડીયો ચાલુ છે એટલે હમણાં ગોઠવી જાય.
ચાલો, તેલ વાળો આવી ગયો છે નારિયેળ પાણી.
હા હા, આ એરિયામાં હું પહેલી વાર આવ્યો.
એટલે જ તો તને હું લઈ આવો. હનુમાન દાદા રખવાડી કરે છે દરિયાની, જો તું.
હા,
હા, હવે હમણાં આપણે સાયકલિંગ કરશું.
તમે બે કપલ કરો.
નહીં નહીં, હર્ષિવ કરશે. હર્ષિવને ફાવી ગઈ છે ને.
ઓકે ઓકે okay ઓકે.
અમે જોશું, as a proud parents અમે જોશું.
ભારે વિચાર્યું હો. શું ખાવાનું છે હવે?
ના, ઈ ભાઈ આવે ને કહું.
નારિયેળ પાણીમાં આઈસ્ક્રીમ
ગરમી કેટલી
આઈડિયા રિયાનો છે, કઈ થાય નથી.
મને લેતો હું આવું જ છું.
આવે છે ને?
અને ખૂબ
નથી
ના બસ, બીજું કાંઈ નહીં.
ચાલતું નથી લા.
હા બસ, પૂજા મૂકી જવાનું. હા,
હવે આગળ ચાર્જમાં ભરાવાનું છે કે ત્યાં ટ્રાય કરવી છે હજી?
ના ના, ટ્રાય તો કરવું જોઈએ ને, સોકેટ આપ્યું છે ત્યાં.
હાલો, હવે હવે મેઇન મેઇન આવે છે.
આ બાજુ
ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ. કયા રોડ ઉપર?
સાસણ ગીર.
ગીર. પણ ત્યાં જતા નથી.
ગાંડી ગીર ગાંડી.
હમ
જાતા નથી ત્યાં, આપણે એ રોડ ઉપરથી પાસ થઈ રહ્યા.
પાસ થઈ રહ્યા છીએ.
તાલાળા મેંદરડા બધું આવશે,
રસ્તામાં આપણા કોઈ ભાઈ બહેનોને મળવું હોય,
મળી લેવાય.
સિંહ બી ને કા સિંહ સિંહણના
હા તો બરોબર છે, બરોબર છે.
થયું.
હા, બતાવી દેજો, રિપેર કરાવી લેજો.
ડન. લ્યો બસ, મારે એ પ્લગ નું કાંઈ કામ ન હોય, પાછળનું
ફાઇનલી અચીવ.
અમારે તો હોય
રિપેર કરી લેજો. મને ખબર નહોતી ને પાછળ આવું કઈ છે.
આટલી ફેસિલિટી આપી છે એ લોકો યાર. સબની નામ આવ્યું છે.
એ પડીકું હાથમાં આવ્યું કંઈક.
અહીંયા ઘણાય છે.
તો અહીંયા તો હોય જ ને, અમે ટ્રાવેલિંગ આટલું કરતા હોય. લે,
મમરા તો હંમેશા હોય જ છે. આ કાજુ ને ચેવડો ને બધું ક્યાંથી આવ્યું?
સવાલ જ નથી ને.
ચિપ્સ ને
હા, તો આપણને શું મમરામાં જ ગણતરી ગણે છે ભાઈ, કે મમરા હંમેશા હોય એ.
ક્રિસ્પી કાજુ છે.
હા
સવારે મેં કીધું મેં
હા,
સાંજનો નાસ્તો જો કાજુથી એમનું શરૂ થાય છે, આમ જોવો તો ખરી.
ઓલું મેંદરડા, મેં કીધું ઓલા મેંદરડા વાળા રોડ પરથી નીકળવાના છે ને, તો મેંદરડા માં કઈ
આમાં છે કઈ નહીં. કેમ અવાજ જાજી હતી
તો અવાજ હોય ને.
જગ્યાએ રોડમાં બેઠા થઈ જાય.
હવે એમાં તને પેકેટની કિંમત હશે એ પ્રમાણે તને કેટલા બસો પાંચસો આપી દે.
ઠીક, ના ના, હું હેરાન નથી. હમ
ભાઈ? તને હર્ષિ
હા, હાલો, હવે હર્ષિવ નો વારો જો, એનું બોક્સ ખુલ્લું છે.
એવું થોડુંક વહેલું જવાય
શું શું છે એમાં? કેળાની વેફર એની ફેવરેટ, પછી
ખાખરા,
તો છે ને, તને એમ કીધું
ભાખરી.
ભાખરી,
ભાખરી. અરે વાહ, ગુડ. લાવો એક.
હા, લ્યો.
પણ આ મારો હાથમાં આમ દેવાય.
ભાખરી કે
અરે લઈ લ્યો ને ભાઈ, પેલા ફોનમાં લ્યો.
લઈ લ્યો ને ભાઈ, મોજ કરો.
ડેડી ને આપો એને એ.
લ્યો ને લ્યો, હું લઈ લઈશ, હું લઈ લઈશ, તમે તો અરે પણ લો.
લ્યો ડેડી, પ્લીઝ.
લો
હલાવો.
હું ગયા વેફર
એ તો ડેડી ને હોય કે મને તો લાવો.
એ કોથમીર મરચા બાકી છે, આવી જા આવી. હરિયાળ સી નથી હો. એટલે જાઉં જ
હા, જાય જ છે, જા ફોરેસ્ટ નો જ એરિયા છે બેટા આ તો.
ડેડી, આપણે જાય. અત્યારે ટાઈમ છે આપણી પાસે.
તો પણ તારે રોકાવું પડે કાલ
કરવાની
ના ના, લાગતું તો નથી.
સફારીમાં જવા મળે તને સિંગ.
છ ને ચાલીસ થઈ ગઈ છે.
બધી નહીં હોય બેન.
પાંચ તો કીધી જઈશું.
ચાર પાંચ કીધી હતી.
અરે
અત્યારે સાંજના પોણા આઠ વાગ્યા છે અને મેંદરડા પાસે છીએ. એક જગ્યાએ ચા પાણી પીવા ઊભા રહ્યા હતા અને હજી રાજકોટ પહોંચતા મને લાગે છે બહુ લેટ થઈ જશે. આ તો શું છે, થોડોક વ્યૂ મળી જાય જંગલ વિસ્તારનો, અને પછી હવે જમવા ઊભા રહેશું ક્યાંક. જુનાગઢમાં અમારે જમવું હોય એટલે અમારા ખાસ મિત્ર રામભાઈ ધગત છે, ઉર્ફ પાર્થ ધગત. અમે એમની પાસેથી માહિતી જાણતા હોય, જસ્ટ કર્યું છે તો પાઉંભાજી મંગાવી છે, રેગ્યુલર મંગાવી છે, એક સ્વામિનારાયણ મંગાવી છે જેમાં ડુંગળી લસણ ના આવે એવું.
કેન્સલ
શ્રેયભાઈ કેન્સલ, એનું નામ અહીંયા ઊભા રહ્યું આપણું.
કેન્સલ પાઉંભાજી કહેવાય કેન્સલ,
એનું નામ શું છે?
કેન્સલ પાઉંભાજી આમ બોલવાનું, કેન્સલ પાઉંભાજી.
હા, એટલે
એટલે એમાં ડુંગળી લસણ બે માંથી એકેય ન આવે, કેન્સલ
ઓકે. પછી શું મંગાવ્યું બીજું?
પરોઠું એની હારે.
ઓકે. કેમ છે જગ્યા?
જગ્યા જોરદાર છે, રામભાઈની જેમ એક્સ્ટ્રા ઓર્ડિનરી.
હમ હમ હમ
ઉપર છત જોઈને કહી દે બાવા પાડ્યા લગીને એક્સ્ટ્રા ઓર્ડિનરી.
તમે શું મંગાવ્યું?
જોશો
ઢોસો.
હજી મગાવ્યું નથી, ત્રણ ટેબલનો માલ પહોંચાડવાનો છે, એ પહોંચે પછી જ ઓર્ડર લેવાનો.
કહી દીધું, માલ નીકળશે એમ. પછી
પછી આવશે. અને તને શું તકલીફ છે?
ઓર્ડર લેતી વખતે મોઢામાંથી માવો કાઢીને પછી વાત કરવી. બધા એને સલાહ, જેટલા લોકો રેસ્ટોરન્ટ ચલાવે છે એને. મને પૂછવા આજે રિવ્યુ, હું સાચા રિવ્યુ દઈશ. જીવનમાં મેં કોઈ દિવસ નહીં કર્યા, પણ આજે મને જરાય મજા આવી, કારણ કે એમાં રીંગણા અને દૂધી ને એવું બધું નાખેલું છે અને કાંઈક મને એવો વાટી ટેસ્ટ આવ્યો ને કે જેની વાત ન પૂછો. બહુ ઊંધી છે,
એવા ભંગાણા છે,
વાત ન પૂછો, એટલા ખટી ખાટી ગયા એમ ગયો. હાવ
પાછળ ઓલા લોકો આવે છે.
પફ ખાવાના દિવસો આવી ગયા ડિનરના.
હવે એક અહીંયા પફવાળો બહુ ફેમસ છે, બહુ સારો છે. એ ભાઈ નો હોય ગયા હોય ઓપન હોય તો બધા પફ ખાઈને ગુજરાન કરવાના છે, ગુજરાન ચલાવવાના છે આજે. અને આમને તો એવી ભૂખ લાગી હતી.
લાવ લેતો
હા હા, ખાતર નહીં જોઈએ. હમ
આ અડધો કરી દઉં ને.
હા, બે હાથેથી ખોલ, ઈ પછી ખોલજે, પણ ગરમ હશે એકદમ.
પંજાબી વધારે મને મજા આવી હતી હો, તો હવે આ ચાખી લો.
આ રેગ્યુલર
કેવો રહ્યો અનુભવ?
એટલે અમારે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, અમારે જ્યાં જવું તો એ બંધ થઈ ગયું હતું, એટલે અમે બીજી જગ્યાએ પફ ખાધો. એટલે ઓકે ઓકે હતું, ટેકો થઈ ગયો, વાંધો નથી આવ્યો.
એટલામાં પ્રાઇમસની વાસ આવતી હતી ખાલી.
ત્રીજી ત્રીજી જગ્યાએ આમને ટ્રાય કરી લીધી થેપલાની, એમાંય નો મેળાયું.
એમાંય ન મળે, શેમાંય આજે ઠેરા નહીં મૂળ
એટલે આ ટૂંકમાં અમારા નસીબ આજે ખરાબ હાલે છે કે અમને ક્યાંય નથી મજા આવતી.
કે ક્યાંય મજા ના આવી.
રાજકોટ જિંદાબાદ. હવે
એ હમણાં ઓલો.
અને તો હું પાછળ જાઉં છું.
ઓકે, હા ભાઈ,
ભાઈ, એક આગળથી ક્યાંકથી છે ને
ના ખાને કે બાદ કુછ મીઠા હો જાય.
મૂળ
આલ્યો.
નહીં, તું રેવા દેજે હર્ષિવ, રિયા ચાચીને દઈ દઈ, બધાને સરખું
બગડે બાદ કંઈક મીઠું થઈ જાય.
હાલે
હા, બોલો, હાલો.
ભાવે છે.
બોલો હાલો.
પૂછો.
એટલે શું હું ઇક્વલી ડિવાઈડ કરી દઉં એવું જ?
હા, એમ જ એમ જ.
હજી ઠંડુ તો ઠંડી તો ન મળી. આ કે હજી એક લઈ લે.
એટલે એટલે એક જ લીધી ભાઈ,
મેં કીધું હવે રહેવા દો.
ના, બહુ સ્વીટ નો ભાવે આ તો, હર્ષિવ ખાશે.
આમાંય કઈ
હું
ઓહો,
ના, વન વન બાઈટ જ.
મને ભાવે પણ એટલી એકાર એટલી બધી નો ખાઈ શકે.
Camera effect
camera effect ના, કેમેરા ઇફેક્ટ એને કયા હોય કે જ્યારે એને પોતાને બ્લોગ લેવાનું કઈ ને, એટલે આમ સેલ્ફી જે ચાલુ થાય ને એટલે એના મોઢાના એક્સપ્રેશન, બોલવાની સ્ટાઇલ બધું ચેન્જ થઈ જાય.
તો ઓકે,
મને કે મને નથી ખબર કે એવું કેમ થાય. હું અત્યારે શૂટ કરું છું તો એમાં કઈ ચેન્જીસ નથી હોતો.
એમાં કઈ હું ખુદ કરું ને મારું પોતાનું ફેસ બાજુથી તો પૂરું. તો પછી આપણે કેમ ઓલું સેલ્ફી લેતા એના
આ હું
કોન્શિયસ કોન્શિયસ થઈ જાવ.
મોઢું થઈ જાય, એના જેવું થઈ જાય.
આપો તો મને અડધો જ બાઈટ આપજો.
ઓહો,
હેલો,
એટલું બધું બી નહીં.
બસ સૌથી જાજી તારી લેવી.
બધું ઠીક છે, અંદર ચોકલેટ ઢોરાવી નો જોયો.
એમાં એવું છે કે ઓલું છે હેતલ, ડ્રાય ફ્રૂટ
હા, બધું.
આવી તમે બે શેરિંગ કરી લ્યો ને.
વાળું છે, એટલે બહુ એવી સ્વીટ નહીં હોય, એને દેજે હર્ષિ.
હર્ષિવને સૌથી જાજુ આપી દીધું છે.
બાકી બધા ટુ ટુ પીસ અને ફોર પીસ.
Very good.
હાલ,
હવે હર્ષિવને મન થાય ને કોઈને.
ફાઇનલી નીકળીએ છીએ જુનાગઢમાંથી. આ ગામ હમણાં ફૂલ ચર્ચિત છે ન્યૂઝમાં બધા, જુનાગઢ ને ગોંડલ.
શું? હા, હમણાં બરાબર છે.
હા બેટા,
Good night. કે
અહીંયા મારા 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 એટલે મારા મામા રહી છે.
એમ? વારે વાહ, જાગી ગયા તમે?
મને એમ કે હાઈવે ઉપર છે.
છત્રી છત્રી લીધી કે નહીં?
એ છત્રી નથી લીધી.
છત્રી આપી.
છત્રી કાઢી લ્યો, ઉપયોગ ન થયો હવે.
રાખવી
સાસણમાં કામ આવશે.
આપણી એક છત્રી ઓલરેડી એમાં બે વર્ષથી પડી છે.
ફ્લેશ લાઈટ કરો તો જરા.
આવી.